નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરની માલીવાડામાં ગાયને બચાવી લેવાઈ. હિંમતનગર તાલુકાને અડીને આવેલા માલીવાડા પંચાયત વિસ્તારમાં ગંદા પાણીના ઊંડા ખાડામાં આજે એક ગાય ખસી પડી અને ફસાઈ ગઈ હતી, જેની જાણ પંચાયત સદસ્ય મોહસિન બાવનને થતાં તરત જ સ્થળ પર પહોંચી જઈ અને ઉપસરપંચ સલીમભાઈ કણિયાને જાણ કરી હતી. સાથે સાથે પશુ બચાવ સમિતિના સેવકને જાણ કરાતા સમય વેડફ્યા સિવાય વિના વિલંબે પશુ બચાવ સમિતિની ટીમ સ્થળ પર પહોંચી હતી અને જેસીબીની મદદથી ગાયને હેમખેમ ખાડા બહાર કઢાઈ લેવાઈ હતી. આ ગાયને ત્યારબાદ પાંજરાપોળમાં મોકલવામાં આવી. સલીમભાઈ કણિયા અને મોહસિન બાવનની ગૌ બચાવની ઉમદા કામગીરી કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને પશુ બચાવ સમિતિ અને સહકાર આપનારનો આભાર વ્યક્ત કર્યો હતો. રજબ ફકીર, હિંમતનગર ખબર ન્યૂઝ, હિંમતનગર.